નવા મંત્રીઓ સાથે પીએમ મોદીની ચાય પે ચર્ચા. 11:30 વાગે શપથ લેનારા મંત્રીઓને મોદીએ બોલાવ્યા છે. શપથ લેનારા સાંસદોને પીએમઓથી ફોન આવ્યા છે. અમિત શાહ, રાજનાથસિંહ, ગડકરી શપથ લેશે. સાથી પક્ષોમાં અનુપ્રિયા પટેલ, જયંત ચૌધરીના નામ પણ સામે આવી રહ્યા છે. જીતનરામ માંઝી પણ બની શકે છે મંત્રી. મોદી શપથ લેનારા મંત્રીઓ સાથે ચર્ચા કરશે. તો અનેક જે સંભવિત નામો છે તે સામે આવી રહ્યા છે. મંત્રીમંડળમાં કોનો સમાવેશ છે તે કરવામાં આવશે. નવા મંત્રીઓ સાથે pm modi ચાય પે ચર્ચા છે તે કરી શકે છે. 11:30 વાગે શપથ લેનારા મંત્રીઓને મોદીએ બોલાવ્યા છે. શપથ લેનારા સાંસદોને પીએમઓથી ફોન થયા છે. અમિત શાહ, રાજનાથસિંહ, ગડકરી આજે શપથ લેશે. સાથે સાથે અનેક બીજા સંભવિત નામો સામે આવ્યા છે. સાથી પક્ષોમાં અનુપ્રિયાનું પણ નામ છે તે હાલ તો સામે આવી રહ્યું છે. જીતનરામ માંઝી પણ હવે મંત્રી બની શકે છે. મોદી શપથ લેનારા મંત્રીઓ સાથે ચર્ચા કરશે ને તેને જ માટે 11:30 વાગે જે ચાય પે ચર્ચા છે તે થવાની છે. પીએમઓમાંથી આ તમામ લોકોને ફોન છે તે થયા છે. તો ગુજરાતમાંથી મનસુખ માંડવિયાને મંત્રી પદનો શપથ માટે ફોન આવ્યો. પોરબંદર સાંસદના મનસુખ માંડવિયાને ફોન આવ્યો છે. મંત્રી પદના શપથ માટે મનસુખ માંડવિયાને ફોન આવ્યો. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી તરીકેની જવાબદારી નિભાવી ચૂક્યા છે માંડવિયા. પીએમ મોદીની ગુડબુકમાં સામેલ છે માંડવિયાને ફરી એક વખત આ સંકેત છે અને તેમને ફોન આવી રહ્યા છે. સંવાદદાતા ભાવેશ ફોન લાઈન પર જોડાયા છે. ભાવેશ, ગુજરાતમાંથી હવે મનસુખ માંડવિયાને મંત્રી પદની શપથ માટે ફોન આવ્યો છે, શું વિગતો?
નેહા, ખાસ કરીને આજે જે હવે કેન્દ્રની NDA સરકાર છે તેના મંત્રીમંડળો સહિતના લોકો આજે શપથ ગ્રહણ કરવાના છે. ત્રીજી વખત જે NDA ની સરકાર છે તે બનવાની છે, ત્યારે હવે આ મંત્રીમંડળ દ્વારા પણ શપથ લેવામાં આવે છે. pm modi પણ શપથ લેનાર છે. એવામાં ગુજરાતમાંથી મનસુખ માંડવિયા છે, જેઓ પહેલા પણ કેન્દ્રીય મંત્રી રહી ચુક્યા છે, સ્વાસ્થ્ય આરોગ્ય મંત્રી રહી ચુક્યા છે, તેમને ફરી એક વખત આ માટેની જવાબદારી માટેનો ફોન આવ્યો છે. મનસુખ માંડવિયા છે તેઓ પોરબંદરમાંથી ચૂંટણી લડ્યા હતા અને સાંસદ બન્યા હતા. ખૂબ મોટી લીડથી તેઓ આ ચૂંટણી જીત્યા છે. જ્યારે આ અગાઉ પણ તેઓ એક વખત જે કહી શકાય છે કે સાંસદ તરીકે રહ્યા છે અને તેઓ મોદીની ગુડ બુકમાં સામેલ છે. જ્યારે મનસુખ માંડવિયાના કાર્યકાળની વાત કરવામાં આવે તો કોરોના કાળ દરમિયાન પણ તેમની કામગીરી અનોખી રહી છે. સાથે સાથે જે રાજકોટ અને ગુજરાતની એકમાત્ર એમ્સ છે તે રાજકોટને મળી છે, તે પણ જે આપવામાં મહત્વનો ફાળો છે તે મનસુખ માંડવિયાનો માનવામાં આવે છે. એવામાં તેમને હવે જે છે કેન્દ્રીય મંત્રી એના શપથ માટેનો ફોન આવ્યો છે, જેને લઈને હવે તેમના સમર્થકોમાં પણ ખુશી જોવા મળી રહી છે. જે પ્રમાણે આજે NDA સરકાર દ્વારા શપથ લેવામાં આવનાર છે, pm modi સહિતના જે નેતાઓ છે, કેન્દ્રીય મંત્રીઓ છે તે શપથ ગ્રહણ કરશે. એવામાં હવે ગુજરાતના જે કહી શકાય પોરબંદરના સાંસદ, વર્તમાન સાંસદ, જે નવા ચૂંટાયેલા સાંસદ છે મનસુખ માંડવિયા, તેમને પણ આ અંગેનો ફોન આવ્યો છે અને તેઓ પણ હવે વિધિવત રીતે આ NDA સરકારમાં શપથ વિધિ છે તે શપથ વિધિમાં હાજરી આપશે અને શપથ પણ ગ્રહણ કરી શકે છે. જી નેહા.
બિલકુલ ભાવેશ, વિગતો સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો જે પ્રકારે હવે પીએમ મોદીની ગુડબુકમાં માંડવિયા રહી ચૂક્યા છે. ગુજરાતમાંથી મનસુખ માંડવિયાને મંત્રી પદની શપથ માટેનો ફોન આવ્યો. પોરબંદર સાંસદના મનસુખ માંડવિયાને આ ફોન આવ્યો છે અને ફરી એક વખત તેઓ આ શપથ છે તે લઈ શકે છે. મંત્રીપદના શપથ માટે મનસુખ માંડવિયાને ફોન આવ્યો. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી તરીકેની જવાબદારી તેઓ નિભાવી ચૂક્યા છે. પીએમ મોદીની ગુડબુકમાં તેઓ સામેલ છે અને ફરી એક વખત તેમને પીએમઓમાંથી ફોન આવ્યો છે અને ફરી તેઓ એક વખત મંત્રી પદના શપથ છે તે લઈ શકે છે. અનેક સંભવિત જે નામો છે તે હાલ તો સામે આવી રહ્યા છે અને હવે તેમાં મનસુખ માંડવિયાને પણ હવે ગુજરાતમાંથી તેમને ફોન આવ્યો છે અને તેને જ લઈને હાલ તો આ સમગ્ર છે જે ચર્ચાઓ છે તે વ્યાપી છે. એક બાદ એક સંભવિત નામો છે નેતાઓના તે સામે આવી રહ્યા છે. કોને કોને મંત્રીમંડળમાં સમાવેશ છે તે કરવામાં આવશે તેને લઈને હાલ સમાચારો છે તે મળી રહ્યા છે. અને હવે મહત્વપૂર્ણ સમાચાર, કોઇમ્બતુર લોકસભા બેઠકથી ચૂંટણી હાર્યા છે અન્નામલાઈ, જીતે તો મંત્રી બનાવે તેવી ચર્ચા હતી. હવે હાર્યા છતાં પણ મોદી સરકારમાં મંત્રી બની શકે. પોલીસ સેવા છોડીને રાજકારણમાં આવ્યા હતા અન્નામલાઈ અને હવે દિલ્હીથી અન્નામલાઈને પણ પ્રધાનમંત્રી સાથે ટી પાર્ટીમાં હાજર રહેવા માટેનો ફોન આવ્યો છે. મોદી સરકારમાં તમિલનાડુ ભાજપના અધ્યક્ષ બની શકે છે મંત્રી. અન્નામલાઈ પૂર્વ આઈપીએસ અધિકારી છે અને તમિલનાડુ ભાજપના અધ્યક્ષ છે. કોઇમ્બતુર લોકસભા બેઠકથી ચૂંટણી લડીને અન્નામલાઈ હાર્યા હતા. જીતે તો મંત્રી બનાવે તેવી ચર્ચાઓ હતી ને તેની વચ્ચે હવે હાર્યા છતાં પણ હવે મંત્રી બનાવી શકાય છે. પોલીસ સેવા છોડીને તેઓ રાજકારણમાં જોડાયા અને ત્યારબાદ હવે તેમને મંત્રી બનાવી શકાય છે અને તેને જ લઈને તેમને ચાય પે ચર્ચા વખતે હાજર રહેવા માટેનો ફોન આવ્યો છે.
તો આજે 7:30 વાગે વડાપ્રધાન Narendra Modi શપથ લેવાના છે. તેની વચ્ચે જ હવે અનેક સંભવિત નામો છે તે પણ સામે આવી રહ્યા છે. ગણતરીના કલાકો જ બાકી છે. હવે સમારોહને લઈને તમામ તૈયારીઓ છે તે થઈ ચૂકી છે. શપથ ગ્રહણ પહેલા તમામની નજર મોદી કેબિનેટ પર જોવા મળશે. આ વખતે JDU, ભાજપ સાથે અનેક પાર્ટીઓ છે તે જોડાઈ રહી છે અને હવે કયા કયા નેતાઓને આમાં સ્થાન આપવામાં આવશે તેને લઈને ચર્ચાઓ જોવા મળી રહી છે. જીતન રામ માંઝી અમિત શાહ સાથે મુલાકાત કરી તેવા દ્રશ્યો. ગુજરાતમાંથી અમિત શાહ, સીઆર પાટીલ, પરસોત્તમ રૂપાલાને મંત્રી પદ મળી શકે છે. મનસુખ માંડવિયા, એસ જયશંકર, જેપી નડ્ડા પણ મંત્રી બની શકે. અપના દળમાંથી અનુપ્રિયા પટેલને પણ ફોન આવી ચૂક્યો છે. Narendra Modi સતત ત્રીજી વખત પ્રધાનમંત્રી તરીકે શપથ લેશે અને હવે આ સમારોહને લઈને ગણતરીના કલાકો બાકી છે.
उनका रवैया है, उसके सामने हमारा जो NDA का विचार है, सबका साथ, सबका विकास, सबका विश्वास और सबका प्रयास। तो हमारा जो दल से पहले देश, नेशन फर्स्ट, सांस्कृतिक राष्ट्रवाद और अनेक पहलू में भारतीय जनता पार्टी और NDA गठबंधन मिलके जो आने वाला भारत का जो फ्यूचर है, भविष्य है, विकासशील भारत है, विकसित भारत है, सांस्कृतिक राष्ट्रवाद है, सबको साथ लेके भारत को विश्व में प्रस्थापित करना है, भारत को विकसित करना है, भारत को महासत्ता बनानी है और भारत को विश्व गुरु बनाना है। ये दो विचारधारा के सामने हमको आज सबसे अधिक 293 बैठक NDA को मिली है। तीसरी बार आदरणीय प्रधानमंत्री जी नरेंद्र भाई मोदी साहब तीसरी बार शपथ प्रधानमंत्री के रूप में लेने जा रहे हैं। वो आज का दिन 9 जून 2024 ये पूरे भारतवर्ष के इतिहास में, हिंदुस्तान के इतिहास में एक सुवर्ण अक्षर से लिखा जाएगा।
देखिए, निश्चित तौर पर मांझी जी का कैरियर 42 साल का कैरियर है और सभी जगह पर काम कर चुके हैं, बिहार के मुख्यमंत्री भी रह चुके हैं, तो उनका एक अनुभव है, बड़ा सा अनुभव है और वो अनुभव का लाभ मिलेगा, हम सबको मिलेगा, NDA को भी, पार्टी को भी और बिहार वासियों को, गया वासियों को जरूर कुछ न कुछ ऐसे काम होंगे जो हम लोग के लिए एक बड़ी बात होगी और हम लोग मेहनत करेंगे अगर मौका मिलता है।
Today what I have noticed, this time, the way the new MPs are being treated is something different.
The services provided now for new MPs is something nobody will expect also. Language also, if I am from Andhra, Telugu person is coming to you. The liaisoning, the way they are doing things, it shows that the big change in the system itself. And of course, today we are going for the oath ceremony of our Prime Minister. And I am part of the NDA from Telugu Desam Party.
हमारे लिए आज हर्ष का क्षण है, आनंद के पल है, पुलकित है, आनंदित है। माननीय प्रधानमंत्री जी आज तीसरी बार शपथ ले रहे हैं। ये विशेष बात है। कई कीर्तिमान उन्होंने जीवन भर स्थापित किए, एक नया कीर्तिमान और जुड़ेगा आज, और देश के लिए, हम सब के लिए ये अच्छे पल है।
જીતનરામ માંઝીની અમિત શાહ સાથે બેઠક. અમિત શાહના નિવાસે જીતનરામ માંઝીએ બેઠક કરી. જીતનરામ માંઝી કેબિનેટ પદ માંગી રહ્યા છે. સૂત્રો દ્વારા જે માહિતી છે તે પ્રાપ્ત થઈ રહી છે. જીતનરામ માંઝી કેબિનેટ પદ માંગી રહ્યા છે અને તેને જ લઈને હવે આ ચર્ચાઓ છે તે તેજ બની છે. જીતનરામ માંઝીની અમિત શાહ સાથે આ બેઠક અને હવે આ માહિતી છે તે પ્રાપ્ત થઈ રહી છે. અમિત શાહના નિવાસે આ બેઠક છે તે મળી હતી. તો જે પ્રકારે પીએમઓમાં મંત્રીપદની શપથ લેનારા સાંસદો સાથે બેઠક, લલનસિંહ pm modi સાથે મુલાકાત માટે નીકળ્યા છે. તો જે પ્રકારે આ સમગ્ર તૈયારીઓ, પીએમઓમાં મંત્રી પદની શપથ લેનારા સાંસદો સાથે આ બેઠક, લલનસિંહ પણ pm modi સાથે મુલાકાત માટે હવે નીકળ્યા છે. અનેક નેતાઓ delhi ખાતે પહોંચશે અને pm modi સાથે ચાય પે ચર્ચા કરશે અને આ તમામ જે નેતાઓને છે તે ફોન આવ્યા છે તેનો મંત્રીમંડળમાં સમાવેશ છે તે થઈ શકે છે. અનેક સંભવિત નામો છે તે પણ સામે આવે અને હવે તેને જ લઈને આ સમગ્ર સમારોહ છે તેની તૈયારીઓ પણ એક બાજુ ચાલી રહી, એક બાજુ મોટા મોટા નેતાઓ છે તે delhi ખાતે પહોંચી રહ્યા છે. મંત્રીમંડળમાં આખરે કોનો સમાવેશ થશે તેને લઈને સંભવિત નામો ચર્ચાઈ રહ્યા છે. એક બાદ એક નેતાઓને હવે પીએમઓમાંથી ફોન પણ થયા છે. લલનસિંહ pm modi સાથે મુલાકાત માટે હવે નીકળ્યા છે. 11:30 વાગે ચાય પે ચર્ચા થવાની છે અને તેને જ લઈને અનેક નેતાઓ છે તે આ ચાય પે ચર્ચાની પાર્ટીમાં હાજર રહેવાના છે. લલનસિંહ pm modi સાથે મુલાકાત માટે હવે નીકળ્યા છે. પીએમઓમાં મંત્રી પદની શપથ લેનારા સાંસદો સાથે આ બેઠકનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. અનેક સંભવિત નામો છે તે ચર્ચાઈ રહ્યા છે. ગુજરાતમાંથી પણ અનેક નેતાઓને દિલ્હીથી તેડું આવી ચૂક્યું છે અને તેઓ પણ મંત્રી પદના શપથ લઈ શકે છે.
તો જે પ્રકારે delhi ખાતે આ તમામ તૈયારીઓ છે તે તેજ બની છે. અનેક નેતાઓ છે તે delhi ખાતે પહોંચી રહ્યા છે. 11:30 વાગે ચાય પે ચર્ચા છે તે થવાની છે અને તેને જ લઈને આ સમગ્ર નેતાઓ છે તે delhi ખાતે પહોંચી રહ્યા છે. વડાપ્રધાન Narendra Modi ની હાજરીમાં આ તમામ નેતાઓ છે તેમની સાથે મુલાકાત કરશે અને આ સાંસદો સાથે મુલાકાત બાદ મંત્રીમંડળમાં જે સંભવિત નામો છે તેની ચર્ચા જે થઈ રહી છે. અને હવે આખરે કયા નેતાઓ છે તેમને મંત્રીમંડળમાં તેમનો સમાવેશ થશે, કારણ કે હવે પીએમઓમાંથી અનેક નેતાઓને ફોન છે તે આવી ચૂક્યા છે. હાલ તો ગુજરાતમાંથી મનસુખ માંડવિયાનું નામ પણ સંભળાઈ રહ્યું છે. પીએમઓમાં મંત્રી પદની શપથ લેનારા સાંસદો સાથે બેઠકનું આયોજન. લલનસિંહ pm modi સાથે મુલાકાત માટે નીકળી ચૂક્યા છે અને delhi ખાતે અનેક નેતાઓ છે તે ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. delhi ખાતે હાલ તો ચહલ પહલ જોવા મળી રહી છે. પીએમ નિવાસસ્થાને જવા રવાના થયા છે અમિત શાહ અને જેપી નડ્ડા. પીએમ નિવાસસ્થાને મોટા મોટા નેતાઓ જવા માટે રવાના થયા છે. સાથે જ હવે આ સમાચાર કે જ્યાં અમિત શાહ અને જેપી નડ્ડા પણ હવે આ બેઠકમાં ભાગ લેવા રવાના થયા છે. પીએમ નિવાસે જવા રવાના થયા છે આ બંને બે મોટા નેતાઓ કે જ્યાં અમિત શાહ અને જેપી નડ્ડા પણ આ બેઠકમાં હાજર જોવા મળશે. પીએમ નિવાસસ્થાને આ બેઠકનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. તમામ મોટા મોટા નેતાઓ હાલ તો પીએમ નિવાસસ્થાને પહોંચી રહ્યા છે. સાથે જ હવે અમિત શાહ અને જેપી નડ્ડા પણ પીએમ નિવાસસ્થાને જવા માટે રવાના થઈ ચૂક્યા છે. અને હાલ તો આ જે પ્રકારના દ્રશ્ય કે જ્યાં 11:30 વાગે આજે ચાય પે ચર્ચાની પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું છે, આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં મોટા મોટા નેતાઓ હવે પીએમ નિવાસસ્થાને જવા માટે રવાના થઈ ચૂક્યા છે. અને હવે સાથે બે મોટા નેતા અમિત શાહ અને જેપી નડ્ડા પણ પીએમ નિવાસસ્થાને જવા માટે રવાના થયા છે. બંને નેતાઓ સાથે જોવા મળી રહ્યા છે અને સાથે જ તેઓ પીએમ નિવાસસ્થાને પહોંચશે. જે પ્રકારે હાલ તો delhi ખાતે ચહલ પહલ છે તે તેજ જોવા મળી રહી છે. વિદેશી મહેમાનો સાથે સાથે જે નેતાઓ છે મોટા મોટા તે પણ હવે delhi ખાતે પહોંચી રહ્યા છે. 11:30 વાગે ચાય પે ચર્ચા છે તે થવાની છે. પીએમ નિવાસસ્થાને આ સમગ્ર આયોજન છે બેઠકનું તે કરવામાં આવ્યું છે. અને હવે અમિત શાહ અને જેપી નડ્ડા બંને નેતાઓ એક સાથે પીએમ નિવાસસ્થાને પહોંચવા માટે રવાના થયા છે. 11:30 વાગે આ બેઠક છે તેનું આયોજન છે તે કરવામાં આવ્યું છે, એટલે કે થોડી જ વારમાં ગણતરીની મિનિટોમાં આ બેઠક છે તે શરૂ થશે. pm modi આ તમામ લોકો સાથે ચર્ચા કરશે ને તેને જ કારણે આ સમગ્ર બેઠક છે તે બોલાવવામાં આવી છે. વડાપ્રધાન Narendra Modi સાથે આ નેતાઓ ચર્ચા કરશે. અમિત શાહ અને જેપી નડ્ડા બંને નેતાઓ સાથે પીએમના નિવાસે જવા માટે રવાના થયા છે. 11:30 કલાકે પીએમના નિવાસસ્થાને આ બેઠક છે તે યોજાવાની છે ને તેને જ લઈને આ તૈયારીઓ છે તે જોવા મળી રહી છે. સાંજે 7:15 કલાકે વડાપ્રધાન Narendra Modi જ્યારે શપથ લેશે વડાપ્રધાન તરીકે ત્રીજી વખતને, ત્યારે તે પહેલા આ તમામ જે ચર્ચાઓ, મંત્રીમંડળમાં કોનો સમાવેશ થશે તેને લઈને પણ અનેક સંભવિત નામો છે તે અત્યાર સુધીમાં સામે આવી ચૂક્યા છે અને હવે 11:30 કલાકે વડાપ્રધાનના નિવાસસ્થાને જે બેઠક યોજાવાની છે, ચાય પે ચર્ચા થવાની છે, તેને જ લઈને હવે તમામ જે નેતાઓ છે એક બાદ એક પોતાના નિવાસસ્થાનેથી નીકળીને પીએમ નિવાસસ્થાને જવા રવાના થયા છે. જીતનરામ માંઝીની પણ આ સીધા જ દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. અમિત શાહના નિવાસે જીતનરામ માંઝીએ જે બેઠક કરી હતી, સૂત્રો દ્વારા જે માહિતી પ્રાપ્ત થઈ, જીતનરામ માંઝી કેબિનેટ પદ માંગી રહ્યા છે તેવી પણ માહિતી હાલ તો પ્રાપ્ત થઈ રહી છે. અમિત શાહ સાથે તેમની આ મુલાકાત, અમિત શાહના નિવાસે જીતનરામ માંઝી પહોંચ્યા, તેમની સાથે વાતચીત કરવામાં આવી અને સૂત્રો દ્વારા માહિતી પ્રાપ્ત થઈ રહી છે તેઓ કેબિનેટ પદ માંગી રહ્યા છે. જીતનરામ માંઝીની અમિત શાહ સાથે આ મહત્વપૂર્ણ બેઠક કે જેમાં સૂત્રો દ્વારા જે માહિતી પ્રાપ્ત થઈ રહી છે તેઓ કેબિનેટ પદ માંગી રહ્યા છે.